બધા સુખી.
હું આવે દે, આવે દે.
આવી જાઓ મેડમ, આવી જાઓ. મેડમ હે કે મેડમો હે? મેડમો હે. આ ભાઈને 23 વર્ષે પોતાનું નામ ખબર પડી.
23.
હવે આને તમે બે શબ્દ કહી દેજો થોડા કમેન્ટમાં. હા, તું દાડમ દાડમ ભણતી, બધા હું બસ દાડમ ભણતે બધા.
મોંઘો.
હા, બધા બધા પછી દાડમ દાડમ કહીને બોલાવે મને. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. થઈ ગયા છીએ એકદમ રેડી રેડી રેડી. આજે એને વહેલા ઉઠી ગયા છીએ કારણ કે જલ્દી જવાનું છે. અને આજે થારા ભાઈ અકેલા ગાડી લેકે જાયગા અંજાર, તો ફટાફટ ઉઠીએ. આ ભાઈ આપણો ઘડિયાળ પહેરી ગયો, કોલેજ ગયો હે આજે. રહી રહીને વરી કોલેજના ભાઈને ચારા હુજ્યા હે. કાંઈ નથી, ભલે જલસા કરે રહ્યો બચારા. અમે ક્યાંય આતો તો હે નહીં, ભલે જલસા કરે. થોડીક વારમાં ચા પી લઈ. મમ્મી સાફ સફાઈ કરતી લાગે. માં
હા.
દિલ્હી સવારે શેરી ને આ બાજુ આગળ દુકાનની આગળ ને આંગણો ને બધું સાફ કરી નાખે મમ્મી. ચા દઈ દે ને મમ્મી.
ભલે.
આજુબાજુનો ઇલાકો ચોખ્ખો રાખો એ આપણી ફરજ છે, એટલા માટે જરૂર સાફ સફાઈ કરવી. ધાર્મિક અત્યારે પહેલા સફાઈ કરશે પછી આપણે ચાય દેશે. ઓર ઇધર યે બિલાડા હો રહા હે. ચા આવે એટલે આપણે ફટાફટ ચા પી લઈને બૂટ બૂટ સાફ કરી સરખા પહેરી લઈ. રસોડું ખોલ્યું નથી ને આવ્યા મહેમાન આવ્યા નથી.
પીવું દૂધ લે લેવા દૂધ.
નથી મળ્યું આજે ને?
મળ્યો નતું, બીજો મળ્યો નતો તે નાખ્યો નહીં.
બરાબર. મને ચાય દઈ દે, એને પછી દૂધ દેવો તો દઈ જતી. ચા કઈ રાખી ગઈ ખબર ન પડી તો. વાહ, પી લે, રાખી ગઈ.
તે આવડી બધી અહીંથી મેલી.
ભૂકી એ નીચે રૂકી.
ના. ભૂખ હું આવે દે, આવે દે.
બધા સુખી. આવી જાઓ મેડમ, આવી જાઓ. મેડમ હે કે મેડમો હે? મેડમો હે.
છે એ નાખી નહીં.
મેડમ કહેતા મેડમ બહુ બહાદુર હે.
એ ના આવવા દે આગળ.
હાલ રહી જઈશ હું જેવો એ બચાર પૂરું.
ઘરેથી નીકળ્યા હોય
આવી ગયા છે શોપે અને એસી હવે બહુ કુલિંગ કરી નાખી, કરી બંધ. ને આજે ટિફિન તો આવ્યો નથી, તો ફાઇનલી આ નાસ્તો મગાવ્યો છે, તો થોડોક નાસ્તો કરી લઈ. ને આજ ખબર નહીં થાકલા જેવું લાગે, મજા આવે પણ હમણાં તો સારું છે કામકાજ. બસ એક વસ્તુ થઈ જાય એટલે ફાઇનલી ડન. તો આ ફટાફટ પહેલાં તો નાસ્તો કરી લઈએ, પછી જોઈએ ક્યાં જવાનું નક્કી થાય છે. હમણાં વાતાવરણ સારું રહે ને?
જોરદાર હે હમણાં. પેલા કરતા
વરસાદ બરસાદ આવતો નથી અત્યારે, તો જરૂર છે પ્રતિક વરસાદની.
એ ભાઈ
અત્યારે તો જરૂર છે વરસાદની.
હમણાં ઘણી જરૂર છે, પણ વરસાદ આવે ને તો પછી આપણે કંટાળા બહુ આવે.
હા, આપણે કંટાળો નહીં મારે ભાઈ, ખેડૂતનું વિચારો.
એ સારું, ભલે વરસાદ આવા ખપે.
વેપારી આપણે પછી થયા, પેલા ખેડૂત જ હતા.
વરસાદ કેટલા આવા ખપે ખબર મિનિમમ?
હા
જો સવારે ને જયારે છોકરાઓને સ્કૂલ જવાનું થાય ને ત્યારે આવા ખપે, એટલે બિચારા એ ઘરે રે.
બરાબર,
સવારે 6:30 વાગ્યાથી કરી ને 8:30 વાગ્યા સુધી 2 કલાક આવા ખપે, અને 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખપે, પછી આરામથી મસ્ત મલકો તડકો પડે, ફરી પાછો વરસાદ ખપે.
પછી બંધ થઈ જવું જોઈએ. હા એ તો ઠીક, આપણું ઉપર બાંબુ જોઈએ આવજો, પાણી નીકળતું નથી, ફસાઈ ફસાઈ નથી ગયો ને કચરો.
ચડવા પડે માથે, હવે ક્યાંકથી ચડશું ખરા.
તું રેવા દેજે હવે, વરી ક્યાંક મંગાઈશ તો મને ઉપાધિ કરે છે, હું પછી પોતે ચેક કરતો હોઈશ.
ઉપાધિ કરાઈશ.
હું વિકાસ આગળ આંટો મારતો હાલ. હું જાતો તો વિકાસ આગળ બને મળી ગયા રસ્તામાં, કે મારે ચા પીવી. મેં કીધું હાલો દાતર મળી ગયા, કામ થઈ ગયું રસ્તામાં.
દાતારની વાત જ ના કર.
હા હાલો તો મારા ભાઈ નવી ઘોડી ન વધાવો.
હા હા, એમાં ના ના ભાઈ.
હા હાલો
તો અમે અહીંયા 5 વાર પીવું લેવું.
તો કયું રહી.
મારા ભાઈ રજવાડી ને બંસી બંસી તો હે નહીં અત્યારે, બીજો હે એક
અરે 5 વાર
કામ પ્લેટ કાંઈ ના ઘટે. આ રહ્યો ચાય વાળો, ચાયની જ વાત કરતા હતા.
એમાં પાંચ બનશે વિમલ.
હાલો લીક ઓપન ની બૂટો પહેરે ડુપ્લિકેટ.
ઓરિજિનલ અત્યારે રૂપિયા પૂરેપૂરા દે.
<laughs> ઓ હા હાલો ચાય પીતે હાલો 5 રૂપિયા દુકાન દુકાને જઈ. નિમેશ કલ્યાણજી, હા તારો ફોટો હતો ભાઈ જોયો, એક આમ મોન એક આમ.
એમ કે ડિલીટ કરી નાખ. હાલો.
વાહ આમ ફોટો તમને દેખાણો ભાઈનો, પોઝ પોઝ દેખાણો તમને. બે બાજુ જોવે ને એમ ફોટો પડાયો ભાઈએ. હા જોઈ શકો. હવે બીજી બાજુ કેમ જોવો? હા વાહ સુરજ ને ચંદ્ર ની ક્યાંથી આયા
ગયો તો ત્યાં પૃથ્વીની બહાર ગયો તો મંગળ ગ્રહ ઉપર.
એમ? બરાબર. હા એ તો કહેતા હતા.
હા,
આ શું કરે અર્જુન ભાઈ વાળો હિસાબ કરે,
બોલપેન હલાવે ખોટી ખોટી રીતની. હાવ
ધંધો બોરો હિસાબ કરે.
બહુ ધંધો કરી લીધો આજે.
થયું ભાઈ આપણું કલ્યાણ થયું કે નહીં? આપણું સવાર વાળું એમ.
વેટિંગ લિસ્ટમાં જો, વેટિંગ લિસ્ટ
હાલો ચાય પીતા યાર, ચલ નિમેશ ચલ,
ભૂખ લાગી છે.
પેલા ચાય પી.
શું કેવું મયુર શેઠ,
બીજું ભાઈ શું કયો?
મજામાં?
મજા મજામાં.
અંડાલી આવ્યો તું
ઘણા દી વાહે દેખાણા, ક્યાં હતા આટલા દી?
આટલા દી અહીંયા જ હતા, કરિશ્મા ખાધી અત્યારે બસ, બીજો કઈ નથી ખાધો.
હાલીને આયા બે. તમે ત્રણ માં થઈ, અમને ત્રણ મારી
મને એમ કે કોઈક વિલન બિલન આવી ગયો અંજારના ગલીઓમાં, બધા ડાકુઓના સંહાર કરવા હારું.
આ છે ને હું ભગવાનનું માળા પહેરું લીધી ભાઈ.
ઈ તો માળા જોઈ મેં.
અત્યારે આઈડી માં નામ કા બદલાવી નાખ્યો?
મારો નામ હવે હાજે બધે ભણું દેતા જયદેવ છે, મયુર આપા નથી.
હે
હું તો હમણાં એક રીતે અનફોલો કરવાનો હતો.
હા જયદેવ,
મેં તો જયદેવ, હા
જય દેવાહીર.
જયદેવ આહિર.
વાહ,
રાશિ અબલે અલગ ડિગ્રી આટલા ટાઈમ હોય 23 વર્ષ વાહે રાશિ બધું.
એટલે તો તારો સાચો નામ હવે ખબર ભાઈ.
હવે ખબર પડી 23 વર્ષ વાહે.
હા યાર, પ્રાઉડ ઓફ you યાર.
Thank you ભાઈ.
પેલા હું અનફોલો કરવાનો હતો, બધા જયદેવીઓ કોણ? અમે ઓછી તને કેમ ફોલો થઈ ગયો?
માયા જયદેવ શરીફ માણસ હે, માણસ.
પછી ખબર પડી કે આ તો જયદેવ શરીફ માણસ આ છે, આ શરીફ.
મિત્રો તમે આવો માણસ નહીં જોયો હે જેને પોતાનું નામ કેટલા ભાઈ 25 વર્ષે ખબર પડી કે શું?
24.
23 મારા 25 વર્ષ મું નસતે 23
આ ભાઈને 23 વર્ષે પોતાનું નામ ખબર પડી. હવે આને તમે બે શબ્દ કહી દેજો થોડા કમેન્ટમાં.
બધો કહી દેજો. અને બાકી વિજુભાઈ આપણા ખાસ ભાઈબંધ છે, હું જે ઓળખતા હોય એ વિજુભાઈ ફૂલ કોમેન્ટ કરજો કે વિજુભાઈ પ્રાઉડ ઓફ you, સમાજનું નામ ઊંચો લેતા હો એ બદલ.
હવે અરે thank you thank you. હવે જયદેવભાઈ હાલો ચાય પીતા આવી.
ચાય પીવા જાઓ,
ક્યાં હાલ ને પીતા હાલ એવો ભલે હાલ તમે પીતા આવી.
મારે ગાડી ઊભી યાર, કામ કરાવવું હોય. ભલે ભલે હાલ મળ્યું બીજું ભલે.
હાલો મળ્યા, હાલો મળી મળી.
બાટો જોતો જો બાટા ને
અબ્દુલ
ઓય ઓ મારો ભાઈ યાર, હવે તમે ઓડેમાં લઈ જાઓ, કેવું લાગે છે ભાઈ?
જગદીશભાઈ હાલે ને? રઘુડાન કેમ છો? ના બસ ચાય પીવા જાય જો. કલાક ત્યાં નીકળે ચાય પીવા, હજી નથી ગયા.
એટલે હવે રોગન વરી આયા
સાચી વાત, એટલી વાત વિયારો કરીને વળી ગયા. ફટાફટ છે ચાય. વાહ સ્પીડી. આ બધી પીધી કે નથી પીધી?
કોઈ નહીં,
તો યાર પૂછતો નથી યાર તું.
सब तुम्हारे इंतजार में खड़े हैं।
ऐसा कैसे चलेगा? पैसा मैं नहीं दूंगा, मुझे मत कहना भाई वरी के
आज तो रजवाड़ी की तरफ से ना,
हैं ऑफर है क्या जी?
આ તો ઓફર જ હોય ને હવે રજવાડી की તરફ.
5 ना
હા
1 2 હા 5.
જેટલી મફત ની આવે એટલી જ દીજે.
ये तो घर में लेके जाओ यार।
હાલો યજમાન, આ તો યજમાન ભેગા તો ટેન્શન શું હે? હા મોટો માથો હોય અત્યારે. શૈલેષભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. ખાલી હાઈટ જ વધારીએ, બાકી તો પૂરું જ છે. રોજ સાંજે તમને આ બસ સ્ટેશનની સામે તમને અહીંયા જોવા મળશે. એના ઉપરથી ખબર પડી છે કે આ ભાઈને કાંઈ કામ ધંધો હે નહીં.
Ice cream, ice cream guys, ice cream.
અત્યારે વિડીયો ઉતારો મારા ભાઈ.
2 મિનિટ મોડો આવ્યો.
બલેનોની આઈસ્ક્રીમ અમે પોતાના પૈસે ખાઈ રહ્યા.
આ મોઢામાં શું આને આ યોધા આ એ મનીષ મનીષ એ
Ice cream, ice cream.
ખોખાલીને ક્યાં ફરો હર્યા હે?
ખબર હલકાઈ નાખો એક
એ શું નહીં, ખોખાનો અમારો ધંધો છે, ખબર છે?
આ ઈ વાત સાચી.
જોઈ લે.
ના ના, સોરી, મિસ્ટેક.
લેડીઝ બૂટ છે, મસ્ત છે આઈટમ.
ઓહો,
હા, લેડીઝ ને ભાઈ, આપણો ભાઈ છે ને અહીંયા અશોક ફોટો એ વેચે છે લેડીઝ બૂટ.
બરાબર. અશોકભાઈ હું રાખે કા બધું?
લેડીઝ ફૂટવેરનું કરે છે.
હા
બોલાવે ભાઈ, કઈ કે વાઈફાઈ નું કઈ કે
જો મારી જો તું.
હા, બોલો બોલો ભાઈ.
ઇન્ટરનેટ નો આપણે વાઈફાઈ નું ને કોઈનું નહીં, એ કાઢવાનો હતો આપણે.
હા,
રિન્યુ નતો કર્યું ને, કેતનભાઈ મૂક્યા હતા.
કયું એટલે?
આપણે ઇન્ટરનેટ એરટેલ
હા, એ વાંધો નહીં. હા, જૂનો હતો વાઈફાઈ, એ કટી ગયા હે હવે, કારણ કે આપણે યુઝ કરતા નતા, એમને એમ પડ્યો હતો એનો બધો કામકાજ. હમણાં નવો એરટેલ નો લગાવ્યો એટલે જૂનો એ ભાઈ લેવા આવ્યો હતો તો એને આપણે આપી દીધો.
તો ભાઈ જેમ કે તમે જોઈ રહ્યા છો, આપણે લાઈવ ચાલુ થઈ ગયા છે.
ભાઈ, ગૂગલ પે કરી નાખજે ને.
આપણે યુટ્યુબમાં વિડીયો ચાલુ કરી નાખ્યો છે. રૂપિયા આપણે કમાવાની જરૂર છે જરાક આડો હાલી જરાક. હા હા એમ
આઈસ્ક્રીમ નો ડબ્બો લઈ આવ જાતા.
કચ્છનો સૌથી રેઢિયાર બ્લોગર
આ ગાઈસ બ્લોગર નવો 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 વાક્ય ભેગું નવો નવો વિડીયો નાખું આજે.
મનીષ મનોદરા ફ્રોમ સિંધી પાકિસ્તાની બધું
પેલો યુટ્યુબમાં વિડીયો નાખું જો
મનીષભાઈ, તમે એને આમ કરી આમ કરો, આમ કરીને આમ ન કરો, આમ કરો, એમ નહીં કઈ.
આમ ને તો
એ તો ઊંધું ને હવરું થઈ જશે. આમ હોય ને, જો આમ હોય પછી આમ કરો, આમથી સીધું આમ આવી જવું જોઈએ.
રાઈટ રાઈટ, સમજી ગયો. ઘરે જઈને
<laughs>
નથી આવડતું. કેમ આમ પકડવાનું ને આમ
મને આવડે જો.
હા હા,
જો
આમ ગાય
આમથી તું આમ ફેરાવીશો તો ઊંધું હવરું થઈ જાય ને બધું કામકાજ બધું ગોટાળે વળી જશે, સમજ્યા?
આમ હોય ને આમ કરવાનો, આમ હોય ને
એવું આમ.
એડિટ કરવામાં તમે હેરાન થઈ ગયા છો.
તો મારા ભાઈઓ આમ હાથ દુખે, મારે નથી બનાવ વિડીયો વચ્ચે નથી યુટ્યુબ કેન્સલ. આપણે એવો જ આપણે 36 રોલ લાગે.
આ ગૂગલ પે કરું, રૂપિયા દેતા 20.
હા,
આઈસ્ક્રીમ લેવા જાવી હવે.
વાહ, ડિજિટલ ભિખારી. હવે બસ થોડીક વારમાં જલ્દી ભાગી જાય ઘરે, થઈ ગયું છે મોડું.
આને ખીચામાંથી તારે.
ચલો મહારાજ હાલે આપણી સાથે પોતાના જોખમે
હાલો ભાઈ, હેલ્મેટ લઈને આવ્યો, હેલ્મેટ લઈને હાલે પોતાના કરે.
હેલ્મેટ પહેરી લીધો. મારા જેટલો વિશ્વાસ નથી આ તમે હેલ્મેટ પહેરી નાખો.
હેલ્મેટ પહેર્યો ને વીમો કઢાવવા દઈ દીધો, એ જાય તમારા ઘરને રૂપિયા જડે.
તમારા ઉપર તો વિશ્વાસ છે પણ ગાડી ઉપર વિશ્વાસ નથી.
હા, પહોંચી જઈએ ફટાફટ આપણે ઘરે.
ટાઈમ ઉપર મારા ને તમારે.
ના ના, પહોંચી જાશું, પહોંચી, ભગવાન ભેગા.
આવો હમણાં જ. હા, બીક તો લાગતી.
વાહ, મારે તું માં ડીકી પડી જાય એટલે વાહ સુધી પહોંચે નહીં ગાડી.
હવે હા, આવી ગયા છીએ ઘરે.
એ મારો દાડમ ક્યાં ગાડી બહાર રાખી
હા, તું દાડમ દાડમ ભણતી, બધા હું બસ દાડમ ભણતે બધે.
મોંઘો.
હા, બધા બધા પછી દાડમ દાડમ કહીને બોલાવે મને.
ના ના હો, ઈ તો માં કે બધે ન કહેવાનું હોય.
તું પ્રેમથી કહે તો મને પ્રેમથી કહેવા વાળા હોય તો ખરા ને.
હાથ ભાંતે નામ લે, માં લે, બીજેને નથી અધિકાર. જે નામ હોય એથી નથી લેવાતો. આ તો લાડનું છે.
આ તો બધા લાડથી જ કહેતા હોય ને મને.
તો ભલે કે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
એમાં શું?
હું કે ના કહું?
તો ભલે.
આ તો તને કહું હું ખાલી.
જો કાનુડાને શું કે એની માસ ખબર છે?
લાલો.
કાનજી તારી માં કહેશે કાનુડો, કાનજી પણ હું કહીશ કાનુડો. તેની માં કાનુડો ભણું હંગે, પણ આપે એ કાનુડા હે કાનુડો, કાનજી ના ભણું.
ના ના, સાચી વાત.
માતા લાડથી બધોય ભણે.
ના ના, મને ગમ્યું, મજા આવી મને.
મોંઘો મટિયો દાડમ.
એ
હા, માં કહી શકે, બીજેનું કામ નથી હો.
100%.
બીજા હું યાદ આવે ને ત્યાં સુધી બીજા બોલે, હું તો અંતરથી બોલતા હોય એટલે એને યાદ જ પડ્યો હોય.
હા, દાડમ ને યાયફર ને મોંગો ને મટિયો ને
ના જય મમ્મી, જય મમ્મી, એ મસ્ત દાડમ સારો
દાડમ
મોંઘો
મોંગો મટિયો. યા જમવાનું બની ગયું?
હોય.
શું બનાવ્યું?
ખારી ભાત.
ખરી વાત.
હા, તું કહીશ કે મને ભૂખ નથી એટલે એક જ ખારી ભાત બનાવી.
વાહ વાહ.
પછી
આજે શું હતું, બપોરે થોડુંક જમવાનું નહીં તો મેં નાસ્તો કરી લીધો હતો એટલે
બપોર ખાધો જ નથી અંગુરો,
લેટ થઈ ગયું હતું, ભૂખ પછી ઉ થઈ ગયા.
એટલે ટિફિન પાછા આવે નહીં તે
કપડાં ચેન્જ કરી લઉં.
આખે આખા ભર્યા હોય ને રહ્યા લથડ બથડ થાય રહ્યા.
હા, હાલે રાખી. કપડાં બપડા ચેન્જ કરીને પટ્ટા પટ્ટા પડી જમી લઈએ.